પાલનપુર એલસીબી પોલીસની ટીમે દાંતીવાડામાં વિદેશી દારૂની હેરાફેરી કરતી એક ગાડીને ઝડપી લેવા તેનો પીછો કરતા ગાડીનો ચાલક દારૂ ભરેલી ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો, જેને લઈ એલસીબી પોલીસે ગાડી તેમજ દારૂ મળી રૂપિયા પાંચ લાખ ઓગણસિત્તેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વિદેશી દારૂ હેરાફેરી કરનાર દાંતીવાડા તાલુકાના રામનગરવાળા વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં દારૂ અને જુગારની બદીને નેસ્ત નાબૂદ કરવા જિલ્લા પોલીસ વડાની સૂચનાની અમલવારી કરવા એલસીબી પીએસઆઈ એસબી રાજગોર તેમજ ટીમ સાથે દાંતીવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે દાંતીવાડા તાલુકાના રામનગર ગામનો ચેહરસિંહ ચંપુસિંહ વાઘેલા પોતાની ગાડીમાં વિદેશી દારૂ ભરી જયગોલથી દાંતીવાડા તરફ આવનાર હોય તેને ઝડપી લેવા પોલીસે દાંતીવાડા પુલના છેડે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે ગાડીને ઊભી રાખવાનો ઇશારો કરતા ચાલકે પોલીસ પકડથી બચવા દારૂ ભરેલી ગાડી બગાડી મૂકી આગળ જતા દાંતીવાડા કેનાલની બાજુમાં રોડ આગળ બોર્ડર વિંગના ક્વાર્ટર પાસે મૂકી ચાલક અને અન્ય એક ઇસમ ભાગી છૂટ્યા હતા. પોલીસે ગાડીની તલાશી લેતા તેમાંથી એક લાખ ઓગણસિત્તેર હજાર આઠસો ને એંસીની કિંમતનો સાતસો છ બોટલ વિદેશી દારૂ અને બિયરના ટીન મળી આવતા ચાર લાખની ગાડી મળી કુલ રૂપિયા પાંચ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરી ગાડીના ચાલક ચેહરસિંહ ચંપુસિંહ વાઘેલા રહે રામનગરવાળા વિરુદ્ધ દાંતીવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.